6 વાગ્યા પછી આચાર સંહિતા લાગે, પ્રચાર ના થાય.
ક્ષત્રિયોનો આક્રોશ હવે દિવસે ને દિવસે જે રીતે ફાટી રહ્યો છે તે જોઈને સમગ્ર ગુજરાતમાં ભારે લાગણી જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે પોલીસ દ્વારા પણ જે એક્શન લેવામાં આવી રહ્યા છે તે જોઈને હવે ક્ષત્રિયોનો સંયમ પણ ખૂટ્યો છે અને તેનો સામનો હવે ઠેર ઠેર ભાજપ કરી રહ્યું છે. વધુમાં એક ભાજપના નેતાને ક્ષત્રિયોનો આક્રોશ ભારે પડ્યો છે. એટલું જ નહીં, પરંતુ ભાજપના જ તે નેતાના ડ્રાઈવરે ક્ષત્રિયો સામે ધોકો ઉઠાવ્યો હોવાની વાત પણ વહેતી થઈ છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે પ્રકારે Parshottam Rupalaની વિવાદિત ટિપ્પણીએ ગુજરાતમાં શાંતિ ડહોળવાનું કામ કર્યું તેના ઠેર ઠેર દ્રશ્યો હવે આપણે જોઈ રહ્યા છીએ. કારણ કે ન તો રૂપાલાની ટિકિટ રદ થઈ, ન તો ક્ષત્રિયોની માંગ પૂરી થઈ, જેના કારણે હવે ક્ષત્રિયોનો આક્રોશ ભડકે બળી રહ્યો છે અને આગ હવે ભાજપના નેતાઓ સુધી પહોંચી છે કે જે તેમને ન તો સભા કરવા દે છે, ન તો કોઈ રાજકીય કાર્યક્રમ કરવા દે છે. ત્યારે હવે જે પ્રકારે ક્ષત્રિયો દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવી રહ્યો છે તેને લઈને શાંતિપૂર્વક આંદોલન કરી રહેલા ક્ષત્રિયોને હવે આંદોલનકારી બનાવવા તરફની જાણે રણનીતિ ઘડાઈ રહી હોય. અગાઉ જોઈ ચૂક્યા છીએ કે કઈ કઈ રીતે ભાજપના ઉમેદવારોને આ ક્ષત્રિયોનું આંદોલન નડ્યું. ત્યારે હવે kutchh મોરબીના ભાજપના ઉમેદવાર vinod chavdaને પણ આ વિરોધ એટલી હદે નડ્યો કે ઉમેદવારના કાફલાને ખડીર જેવા રણ વિસ્તારમાં ઊભા રહેવું પડ્યું. ઉલ્લેખનીય છે કે vinod chavdaનો રાપર તાલુકામાં પ્રચાર પ્રવાસ હતો. બાલાસરમાં સભા કરીને સાંસદનો કાફલો ખડીરના અમરાપર ખાતે સભા કરવા માટે રવાના થયો હતો. જો કે કાફલો ખડીર પહોંચે તે પહેલા જ ખડીરના ક્ષત્રિય યુવાનોનું ટોળું અમરાપર રોડ પર ધસી આવ્યું અને રૂપાલા હાય હાયના નારા શરૂ કરી દેવામાં આવ્યા ને કાફલાને ત્યાં જ કલાકો સુધી અધવચ્ચે રોકી દેવામાં આવ્યો, જેને લઈને ખડીર પોલીસ, રાપર, બાલાસર પોલીસ સ્ટાફનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મામલો થાળે પાડવાની કોશિશ કરી રહ્યો હતો, પરંતુ મામલો તંગ બન્યો. પોલીસે બળપ્રયોગ કરવો પડ્યો અને વિરોધ કરી રહેલા ક્ષત્રિયોને પોલીસ વચ્ચે જે ઘર્ષણ સર્જાયું તેના દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો, જેમાં 2-3 યુવાનો ઈજાગ્રસ્ત પણ થયા. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે આ બધાની વચ્ચે vinod chavdaના ડ્રાઈવર આ વિરોધને જોઈ રોષે ભરાયા અને તે પોલીસની હાજરીમાં ધોકો લઈને વિરોધ કરી રહેલા ક્ષત્રિયોની પાછળ મારવા દોડ્યો, જેના કારણે એક ભાઈને હાથમાં વાગતા ફ્રેક્ચર પણ થયું.
નેતાના ડ્રાઈવરે કાયદાને હાથમાં લીધો, પરંતુ ન તો પોલીસે તેને અટકાવ્યો, ન તો vinod chavdaએ કે ન તેમના કાફલાએ. અને આ સમાચાર જે રીતે દબાયા તે રીતે સમજી શકાય છે કે સરકારની રહેમ નજર કેવી રીતે કોને છાવરી રહી છે અને કેવી રીતે ક્ષત્રિયોનો આંદોલનનો પણ હક છીનવી રહી છે. પણ આ સરકારની લોકશાહી છે, આંદોલન ચાલતું રહેશે, ક્ષત્રિયો લડતા રહેશે અને નેતાઓ પોતાનો રોષ પણ ઠાલવતા રહેશે. ચૂંટણી પણ હવે નજીક છે, મામલો હજી શાંત નથી પડ્યો. આગામી દિવસોમાં ગુજરાત આના કેવા પરિણામ ભોગવશે તે હવે જોવું રહ્યું. તમને શું લાગે છે તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.